પેલેડિયમ મોલ પાસેના બ્રિજ ઉપર કાર ચાલક બાઇક ચાલકને ટક્કર મારી ફરાર થઈ ગયો હતો. આ અકસ્માત જોવા ઉભેલા ટોળામાં એક્ટિવા ઘૂસી જતા ત્રણને ઈજા પણ પહોંચી છે. અમદાવાદમાં બે દિવસમાં નાના મોટા અકસ્માતની સાથે હિટ એન્ડ રનના બે બનાવ સામે આવ્યા હતા, ત્યારે ગત રાત્રિના વધુ એક બનાવ સામે આવ્યો છે. એસજી હાઈવે ઉપર પેલેડિયમ મોલ પાસેના બ્રિજ ઉપર બાઇક ચાલક યુવકને અજાણ્યો કાર ચાલક ટક્કર મારીને નાસી ગયો હતો. આ અકસ્માતમાં બાઇક ચાલકને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. એ દરમિયાન બ્રિજ ઉપર અકસ્માત જોવા લોકોનું ટોળું ભેગું થયું હતું. એ જ સમયે પૂરપાટ આવતા એક્ટિવા ચાલકે ટોળામાં એક્ટિવા ઘુસાડી દેતા ત્રણ લોકોને પણ ગંભીર ઈજાઓ પહોંચી છે. હાલ સમગ્ર મામલે એસજી વન ટ્રાફિક પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે દસ મહિના પહેલા આ જ બ્રિજ ઉપર હિટ એન્ડ રનમાં બે લોકોના મોત થયા હતા. વેજલપુરમાં રહેતો રાહુલ ભાટિયા નામનો યુવક થલતેજ અંડરબ્રિજથી પેલેડિયમ મોલની બાજુમાં આવેલા બ્રિજ ઉપર જઈ રહ્યો હતો. તે દરમિયાન એક અજાણી બ્લેક કલરની સીડાન ગાડીએ રાહુલના બાઇકને ટક્કર મારી હતી, જેના કારણે રાહુલને માથા અને મોઢાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. આ અકસ્માત કર્યા બાદ અજાણ્યો કાર ચાલક નાસી ગયો હતો. રાહુલને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે.